જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે હે ને તબિયત આજે એકદમ મસ્ત અને સરસ મજાની થઈ ગઈ છે. થોડોક પ્રોબ્લેમ હતો, તાવ ને એવું બધું, તો એ બધું સારું થઈ સારું છે. એટલે કાલે મેં બ્લોગ મૂક્યો હતો, એટલે કદાચ તમને એમ થતું હશે કે વાલમબેનને મજા નથી, પણ આજે સારું છે. અને બસ જો અત્યારે કામકાજમાં હજી ઘરનું ઘણું બાકી છે અને થોડુંક થઈ પણ ગયું છે. નાસ્તા પાણી સવારના કરી લીધા છે. શિરામણમાં ભાખરીને બધું બનાવ્યું હતું, તો જો હમણાં જમી લીધું છે ને રાણા સાહેબ નાવા બેઠા છે અને મારે હવે વાસી કામ બાકી પડ્યું છે, તો હાલો હું કામ કરવા માંડું, એટલે ટાણા હમ કામ થઈ જાય. હાલો જો એટલા કપડાં ધોવાના હતા તો ધોવાઈ ગયા છે અને હવે તારવી અને હુકવવાના બાકી રહેશે, તો હલો હમણાં તારવી નાખું ને પછી હુકવી દઉં, એટલે આપણે કપડાનું કામ કમ્પ્લીટ. જો હજી પ્લેટફોર્મ ધોવાનું બાકી છે, તો હાલો એ પહેલાં ધોઈ નાખી. હજી વાસણ ઘણા બધા પડ્યા છે, તો વાસણ ધોવાના છે. હાલો જો સોકડી છે ને હમણાં બહુ જ ચીકણી થઈ ગઈ છે, તો સોકડીમાં હાવ આમ પીળાશ બહુ જામી ગઈ છે ને અમારે પાણી છે અહીંયા બહુ જ મોરા ને તે હાવ ખાર જામી જાય ને તે બહુ ખરાબ થઈ જાય. તે મને એસિડની છે એલર્જી, એટલે એસિડવાળા હાથ કરું ને તો સાંભળી બહુ જ ઉખડે અને આમ ચાંદી પડી જાય ને એવું ટાંકણી પડે ને એવું થાય છે. તો જો જબલું બાંધી અને પછી ઘહી અને મસ્ત મજાની છોકરી ધોઈ નાખું. તો જો જબલું બાંધ્યું હોય ને તો ટાંકણિયું ના પડે અને એલર્જી ના થાય. એટલે જો આવું છે, તો જો આવી રીતે કરીશ. અને મોઢે એવું છે કે ઉધરસ ને ચીકુ આવે બહુ જ, એસિડવાળો આમ વાઈસ આવે ને એટલે એટલે મોઢે હમણાં ચૂંદડી બાંધી અને છોકરી સાફ કરવાની છે ને તો કરી લઈ. નાખી દીધું છે અને હવે હાથમાં કોથળી આવી રીતની બાંધી લે અને પછી સાફ કરીશ ને એટલે કંઈ વાંધો ન આવે. મોઢે ચૂંદડી બાંધો. તો ચોકડી મસ્ત મજાની સાફ થઈ ગઈ છે અને હવે આજે દળવાના છે દળણા, એટલે કે લોટ ભાખરીનો ને રોટલીનો ને બધો ફિનિશ થઈ ગયો છે, એટલે ડબ્બા બધા ધોઈ નાખ્યા છે. એટલે જો ચોકડી સાફ થઈ અને હુકાઈ ગઈ છે, તો હવે ઘંટી અહીંયા ચોકડીમાં લઈ અને દળવા માંડું, એટલે હાન થાય ત્યાં દળાઈ જાય. અરે પણ આ ઘંટીને આરામ હતો, એમાં ઘંટી એ બગડી ગઈ હતી, એને મારી જેમ હમણાં આરામ જ દીધો તો એ હું આમ પિયર ગઈ હતી તો એ વાહેથી આરામ જ કરતી હતી, પણ જોતા ખરા સાફ કરીને ગઈ હતી, પણ એમાં એવું છે કે ઉપરનું શટર છે ને થોડુંક બગડી ગયું છે આવડવા, તો એમાં લોટ ભરાવો થાય છે ને પછી જો આવી રીતનો ધીમો ધીમો ખૈરા રાખે છે, ત્યાં ખરી ખરીને આટલો ખરી ગયો. જોતા ધનેડાની બહુ જ થઈ ગયું છે, હા વડાય એમ નથી ઘંટીને, તો જો હાવ બગડી ગઈ છે, બહુ જ ઓલી થઈ ગઈ. તો આને પહેલાં સાફ કરીને પછી થાય, નકર દર વખતે સાફ કરીને જ રાખું હું, પણ આજ ફેર કેમ થયું આ ખરાબ થઈ ગઈ. હવે નવી લેવી છે પણ રૂપિયા નથી. મૂળી વગરનો મૂળિયો હેરાન થાય, પાઠા વાપરા રાખે ને જલસા કર્યા રાખે, કાંઈ નવી આવે નહીં ને કાંઈ મજા પડે નહીં.
એટલે આવું છે. નવી લઈ આવી દઈ તો થાય ને, નામે નથી લેવા દેતા. ઘંટી જ છે એમ કે દળાઈ આવી છે. એને ક્યાં ડબ્બો ઉપાડીને માથે જવું હોય તે એને જરૂર હોય. બપોરે કીધું ભાખરીનો લોટ નથી, કે ભાખરી બનાવજે. મેં ભાખરીનો લોટ નથી. કાં કેમ નથી? કે લોટ હોવો જ જોઈએ. લે, એ કઈ રીત છે એની? ન હોય તો ન હોય. હમણાં પછી દળીને ગયા હોય તો ત્યાં થોડું ઘણું હતું તો આવ્યા તો એના તો વાપરીએ છીએ. તો પછી હવે પૂરું થઈ ગયું હોય તો દળવો જ પડે ને તે. હમણાં બે દી થયા પછી મજા નહોતી એટલે કાંઈ દળો નહોતો તો મેં કીધું રોટલી કરી નાખી. તે તો એને ભાખરી ખાવી હતી. પછી ઝીણા લોટની કરી નાખી, જાડા તો હતા નહીં. એટલે એવું છે. તો જો નવી લઈ ન દે, મારે નવી લેવી છે તો એની પાસે પૈસા નથી. આ જામે થઈ ગઈ છે. આ ડ્રમ છે ને એ મારા મમ્મીને ઘરેથી આવ્યો છે, એટલે એમાં એવું છે કે આમાં હું કરિયાણું ભરવા લઈ આવી છું. અમુક કરિયાણાના પેકિંગ હોય છે ને એ ડબરામાં ભરું છું. આ નાના પડે છે ડબ્બા, તો એમાં કાંઈ હમાય નહીં. જો આ બહાર રહી પાછું હવે ચોમાસું આવે છે એટલે આ બધું હવાઈ જવાનું કરે. એટલે જો આમાં પાપડ ને ફરફર ને મમરા ને બધું છે, કાંઈક અહીંયા પડીકા રખડે છે તે બધા ડ્રમમાં ભરી દઉં ને તો એક ડ્રમ ખોલીએ એટલે બધું કરિયાણું એમાં જ હમાઈ જાય, એટલે વાંધો ન આવે. તો જો એ ડ્રમમાં બધું ભરવા મળું. જો અહીં કબાટ ઉપર બે ટીપ પડી છે ને એ વધારાના એક્સ્ટ્રા નવા વાસણ હોય ને એ ભર્યા છે, તો એ ટીપ એક હેઠી ઉતારી અને ઘોડામાંથી વાસણો લઈ અને એ આમાં નાખી દેવા. રનિંગના વાપરવાના હોય ને એ, અને ટીપને રાખવીશ નીચે, એટલે જોતા હોય ને તો એ કામ લાગે. તો જોઈએ હવે કબાટ ઉપર ટીપ ઉતારવી જોઈએ, પણ ખુરચીએ ચડીશ તો મેળવશે, પોગા હે તો નહીં જ. અને પાછો આ કાટમાળ બધો આગળ પડ્યો છે, એ હરખો કરવો જોઈએ તો એ ઉતરશે. અને આ ઘોડો આખો વાચણનો ભરસક ભર્યો છે, તો જઈ જુએ ને ત્યારે હે ને ચીકણું થઈ જાય ને તે વારે વારે ધોવા પડે છે, ધોઈ ધોઈને થાકી ગયા છે. તો જો હે ને આ બધા એક્સ્ટ્રા નથી જોતા ને બધા ટીપમાં ભરીને મૂકી દેવા, સાવ ખાલી કરી નાખું. વધારે રાખીને વધારે કામમાંથી ફ્રી જ નથી થતા. હાવ કેટલું કામ હોય છે તો આ બધું કાઢ્યું હું ત્યાં જ ઉખેર માળા જ્યારે કરીએ ત્યારે ધૂમઝાળા જેવું જો દહ દીએ કરો કે અઠવાડિયે પંદર દીએ, ક્યારેય ફ્રી ન થાય. અને ધૂળ એટલે વાત પૂછોમાં કહેવાય સિટી ને છે ગામડા જેવું, એવું કરી નાખ્યું છે. બધું કામ ખોલત નહીં પણ ફટાકડા હાટું થઈને ખોયલું હે. એનું કારણ છે કે ફટાકડા ચોમાસું આવે છે તો આ દસ દસ હજારવાળી પેટી છે ફટાકડાની, આ દસ હજારવાળી છે, આ પાંચ હજારવાળી છે.
તો એમાં એવું છે કે બધા હે ને જો જગ્યા હોય ને તો એમાં સરખું પેકિંગ કરીને મૂકી દઉં, એટલે જેથી કરી હે ને હવાઈ ન જાય, નકર ફટાકડા હવાઈ જાય ને તો નુકસાની છે બહુ મોટી. અને આદિ લગી તો તડકો હતો એટલે કાંઈ બીક નહોતી ને, એમ તો પેકિંગ બોક્સ હજી આખા જ છે અને પેક કરેલા છે એટલે વાંધો ન આવે. પણ હવે ચોમાસું છે ને એટલે ઘારના હિસાબે એમ કે બગડવા કરે. તો જો મેં કીધું કબાટ ઉપરથી બધું કાટમાળ ઉતારું ને તો ફટાકડાની વિધિ થાય, નકર ન થાય. એટલે હારવાર રસોડાનું કરતી જાઉં છું અને રૂમનું કરતી જાઉં છું. તો અહીંયા બાવા શાળા શું થઈ ગયા છે. હા, હલેકરું માણો હોય એવું લાગે છે ને, પણ એવું છે નહીં. પણ અહીંયા મને ઉપર ચડવાના આળા ચડતી ને બીજા નંબરમાં છે ને આનો વારો બહુ મોડો જ આવે, કરું ને તો બીજું બધું કરી નાખતી. અહીંયા કબાટનો માલ ખોલતી જ નહીં, કેમ કે એમાં વજન હતો ને એટલે એકલા કીધે ટીપ ઉપડે નહીં. અને એ રાણા સાહેબ અમારા ઘરે હોય નહીં તે કંઈ કરવા લાગે, નકર આ ખાલી ઉતારી કરી દઈ ને તો એમ કે હું કરી શકું. અત્યારે જોઈ મોબાઈલમાં પડ્યા પડ્યા હે ને રૂમમાં ઘોકા મારે છે ને પિક્ચરો જોવે છે ને એવું કરે છે, પણ એ ઉતારવા ન લાગે તે આપણે એમ થાય ટેકો થઈ જાય કરી લઈ, એવું છે. એની વાટે રહીને તો ફટાકડા બધાય મારા હવાઈ જાય. આ ફટાકડાનો સ્ટોર કરી છે ને દર દિવાળીએ, એના હિસાબે ફટાકડા વધારાના હોય ને એક્સ્ટ્રા વધ્યા હોય ને એ બધા પાછા ઘરે આવે, એટલે આખું વરસ પાછા સાચવવા પડે. એટલે જો બધું સાચવેલું પડ્યું છે. હવે ઘંટીમાં થઈ ગયું છે પૂરું દવણું, તો પેલા ગાળો ફેરવી આવું અને પછી બીજું કરું. જો આ કાટમાળનું કામકાજ ચાલુ છે અને ફટાકડાની જગ્યા તો છે નહીં, તો રાણા સાહેબે એક સારું કામ કરી નાખ્યું છે. અત્યારે આ શેટી છે ને એની અંદર બુલેટ હતું અમારે પહેલાં, હવે તો જોકે નથી, અમે વેચી નાખ્યું. કોઈ આગવાવાળા ન હોય શું કરવું, વાહન હતા ઝાઝા ને હાંકવાવાળા એકલા, એટલે પડ્યું રહેતું. તો વરહદી એમને પડ્યું, નવું હતું, સાડા ત્રણ ચાર લાખનું બુલેટ હતું એમ તો, પણ હાંકતા નહીં એટલે પછી કીધું પડ્યો પડ્યું રાખવું, એના કરતાં જ્યાં અહીંયા નજીકમાં જવાનું હોય તો ટુ વ્હીલ લઈને જાય અને બાકી ફોર વ્હીલ લઈને જવાનું હોય એટલે કાંઈ જરૂર પડતી નહીં, એટલે દઈ દીધું છે. તો એમાં રિંગનું બહુ શોખ હતો, તો રીંગું નાખી હતી બીજી, ઓલા પૈડા ટાયર હોય ને એમાં. તો હવે એ જૂની રીંગું કાઢી હતી ને નવા નવા બુલેટમાં જ બદલાવ નાખી હતી, બુલેટ છોડાવ્યું તરત જ બદલાવી હતી, એટલે રિંગ છે નવી, એટલે એ કાઢેલી ઘરમાં પડી છે, તો એ અત્યારે શેટીમાં રખડે છે. તો એ કે બીજા એક ભાઈ છે ને એને જોતી છે તો વેચી નાખી છે, તો એ કે રીંગું કાઢીને રાખજે ને, એટલે એ કે જઈશ તે લેતો જાય. એટલે શેટીમાં જો જગ્યા છે જ નહીં અત્યારે, પણ આ તો હવે કાઢીશ ને એટલે જગ્યા થઈ જાય. એટલે આ ફટાકડાના બોક્સ જે છે ને કબાટ ઉપર એ બધા શેટીમાં રહી જાય, એટલે મારે ચોમાસાની સેફટી ફટાકડાની એકદમ થઈ ગઈ છે, નકર શેટીમાં જગ્યા હતી નહીં. એટલે એવું છે. તો જો હાલો શેટી ખોલીએ.
આ ફોર વ્હીલનું જૂનું કવર છે, હમણાં નવું લીધું છે તો હવે જૂનું વધી પડ્યું છે. આવા કાટમાળ તો કોઈ અહીંયા નહીં હોય, હશે જોયા તમે કોઈ દી? નો જ હોય. અને ફટાકડા શું રખડે છે એમ બધાને ભરવા છે, પણ જગ્યા ક્યાં એમ થઈ છે. હાકડી મઢીને બાવો પોળો. આ બધું ફોર વ્હીલનું છે. એટલે સેટિયું તો ત્રણ છે, પણ ક્યાંય હમાય એમ નથી. જોતા ફટાકડા હવે બધાને ચોમાસું આવ્યું એટલે સાચવવાના તો મારે જ રહ્યા. અમારે એને તો ખાલી કહી દેવાનું, હાલો આમ કરજો ને તેમ કરજો, એટલે આપણે કર્યા કરવાનું. કાંઈ નહીં છું હવે સાચવી જ લઈ, પછી જોયું છે. કંઈક ઝબલા હોય ને તો ઝબલામાં ભરી દે એ બધા, એટલે હે ને પછી પાછા મુકાઈ જાય. આ બધું કામ કરતાં કરતાં ફોટો આડો આવ્યો તો ફોટો મેં જોયો કોનો છે, અમારા ભરતભાઈ અને રમીલાબેનનો ફોટો છે. વાહ રમીલાબેન, ભરતભાઈ બહુ મસ્ત લાગો છો. જૂની યાદોને તાજી કરી. અને આ તો હાવ જૂનવાણી છે લે. આ એ ભરતભાઈના ઘરના એટલે કે રમીલાબેનનો ફોટો છે, એટલે કે લગ્ન પહેલાંનો ફોટો છે. જો દ્વારકા ગયા છે ને ત્યારે છે. વાહ, જો કેવા લાગતા હતા રમીલાબેન, આટલા પતલા હતા અને આવા હતા. તે ચોટીલા ગયા ને ત્યારે પાડેલો છે. અને આ દ્વારકાનો પેલાનો જૂનો છે બેનનો મારાનો. હાલો ફોટા જોયા રાખશું, થાન પડી જાય હમણાં જ તે કામ તો કરીએ. હાલો જો ઘંટી સાફ કરી અને હમણાં મૂકી દીધી છે અને દાણા દરાઈ ગયા છે. અને એક્સ્ટ્રા વાસણની ટીપ ભરવાની હતી તો ઘોડામાંથી કાઢીને એ બધા સાફ કરી અને બધા ભરીને મૂકી દીધા છે. એક ડ્રમમાં બધું કરિયાણું ભરીને મૂકી દીધું છે, એટલે કે ચોમાસું આવે ને તો હવાઈ જાય અને બીક ન રહે, ભેજ ન લાગે, નકર ઘરાઈ જાય બધી વસ્તુ, એટલે કંઈ સારી રહે નહીં. અને બુલેટની રીંગું કાઢવાની હતી ટાયરની, તો એ રીંગું સેટીમાંથી કાઢી અને મૂકી દીધી. અને બસ જો એ કબાટ ઉપર બધું ટીપ એક મૂકી છે ને એક નીચે રાખી, વાસણ નીકાળતા જોતા હોય તો એ તરત લેવા થાય. એટલે હમણાં પાછા પાણી આવી જાય ચોમાસા પછી, એટલે બધી ડોલું ખાલી થાય ને એટલે એ બધી પાછી મૂકવાની થાય, કેમ કે આવતા ઉનાળા સુધી વળીને સાચવવાની રે. તો એ બધી ડોલું ધોઈ અને પછી પાછી કબાટ ઉપર મૂકી દઈશ, એટલે ત્યાં સુધી હમણાં જગ્યા થઈ ગઈ કબાટ ઉપર એ. અને એવું છે તો બધું સાચવવું પડે ને એવું બધું કરવું પડે. અને આજે જો રાણા સાહેબ કહી ગયા છે ભેળ બનાવવાનું, ગુવારનું શાક ને રોટલીને એવું ખાધું છે અને આજ બનાવવાની છે ભેળ. તો હાલો અત્યારે ભેળ બનાવવા માંડીએ. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, બધી વસ્તુ ગોઠવાઈ ગઈ છે, થોડું ઘણું રહી ગયું છે એ બધું કાલે કરીશ.
એટલે એવું છે ને, અત્યારે પડી ગઈ છે હાંજ, તો એટલે ભેળ બનાવવાની છે, તો ભેળ બનાવવા માંડીએ. અને ભેળની રેસિપી છે એ આપણે નવી ચેનલ બનાવી છે, એમાં મૂકવાની છે, તો જરૂરથી જોઈ લેજો. કામકાજ બધું થઈ ગયું છે અને હજી થોડુંક વાસણ ને એ બધું બાકી છે, તો એ બધું કરી લઈએ. અને ગરમી પણ બહુ જ થઈ છે, વાતાવરણ વરસાદ જેવું થાય છે, પણ વરસાદ કાંઈ આવતો નથી, એટલે એવું છે. અને વરસાદ જો હવે તો જલ્દી આવી જાય તો સારું છે, કેમ કે એક કોઈ પાણી નથી આવતું એ હેરાનગતિ છે, અને આવે પણ થોડું ઘણું આવે એટલે આખો દિવસ એમાં કાઢવાનો રહે. પાછું બીજે દિવસે સાંજે આવે, સવારે હમણાં કાંઈ દેતા નથી એટલે સવારે ન આવે, સાંજેથી સાંજ સુધી આવે ત્યાં લગી સાચવવાનું રહે. અને એક્સ્ટ્રા કામ બધું હોય તો એમાં પણ પાણીનો ઉપયોગ કરવો પડે, એટલે પાણી જોઈ જ તે, એટલે એવું છે. અને બસ જો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. નવા બ્લોગમાં મળીએ અને અમારા વિડીયો બધા જોતા રહેજો.